નમસ્કાર આજે આપણા ગુજરાત માટે એક ઐતિહાસિક દિવસ છે કારણ કે આપણે ગુજરાત સરકારે ઘોષણા કરી છે કે આપણા ગુજરાત રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે એક કમિટીની રચના કરવામાં આવી છે અને કમિટી પોતાનો રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં રજૂ કરશે એના પછી એક યોગ્ય નિર્ણય ગુજરાત સરકાર આપણા યુનિફોર્મ સિવિલ કોડ માટે લેશે પણ ખાસ આપણા ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સાથે આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘી સાહેબે પણ જાહેરાત કરી છે કે આપણા યુનિફોર્મ સિવિલ કોડમાંથી આદિવાસી સમાજને યુનિફોર્મ સિવિલ કોડ લાગુ પડતો નથી ને એમને સમાવેશ કર્યો નથી એના લીધે આપણા આદિવાસી સમાજની જે પણ પરંપરા છે આપણી આદિવાસી સમાજની જે પણ સંસ્કૃતિ છે કળા છે પ્રકૃતિ બધાનું આપણે પ્રોટેક્શન કરી શકીએ એના માટે આપણા આદિવાસી સમાજને યુસીસીમાંથી બાઘાત રાખ્યું છે સમાવેશ કર્યો નથી એટલે આપણા આદિવાસી સમાજે કોઈ પણ ગભરાવાની જરૂર નથી જે રીતે ઉત્તરાખંડમાં પણ યુસીસી ત્યાં લાગુ કર્યો છે ત્યાં પણ આદિવાસી સમાજને આપણે યુસીસીમાંથી બાઘાત રાખ્યો છે એમનો સમાવેશ કર્યો નથી એ રીતે ગુજરાતમાં પણ યુસીસીમાં આદિવાસી સમાજને રાખ્યો નથી આપણા ગુજરાતના જ અમુક વિપક્ષના નેતા આપણા આદિવાસીને ગેરમાર્ગે દોરવાનો પૂરેપૂરો પ્રયાસ કરી રહ્યા છે ઉશ્કેરવાનો પ્રયાસ કરી રહ્યા છે કે યુસીસી લાગુ થશે તો આદિવાસી સમાજનું અહિત થશે અહિત ક્યારે થાય જ્યારે આપણા આદિવાસી સમાજ યુસીસીમાં સમાવેશ કરતો હોય ગુજરાત સરકારે હમણાં કેન્દ્ર સરકાર અને ઉત્તરાખંડની સરકારે પણ પહેલાંથી જ જાહેરાત કરી છે કે યુસીસીને આદિવાસી સમાજ આમાં યુસીસીમાં સમાવેશ થતો જ નથી તો એમને કોઈ પણ આપણા આદિવાસી સમાજના હકો છે ને આપણી પરંપરા છે એને કોઈ પણ નુકસાન થશે નહીં એટલે હું તમને ગુજરાત સરકાર વતી પણ ખાતરી આપવા માગું છું આદિવાસી સાંસદ તરીકે પણ ખાતરી આપવા માગું છું કે મારી ભારત સરકાર કે ગુજરાત સરકારોએ હંમેશા આદિવાસીનું હિત જ હંમેશા જોઈ છે એટલે આપણા આદિવાસી સમાજ કોઈ પણ આપણે ગેરમાર્ગે દોરવાનું નથી મિત્રો જય આદિવાસી જય જોવાહર જય હિન્દ જય ભારત ધન્યવાદ